મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અને તેની ચોવીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, કેમ કે હજી સુધી યોહાન કેદખાનામાં નંખાયો ન હતો. યોહાન બાપ્તિસ્મા આપવાવાળાને રાજા હેરોદે કેદખાનામાં નાખ્યો અને ત્યાર પછી તેનું માથું કાપી નંખાવ્યું. રાજા હેરોદે પોતાના જ ભાઈની પત્નીને પોતાની પત્ની બનાવી લીધી અને આ એક ઘણું મોટું પાપ તે દિવસોમાં ઇઝરાયેલીઓમાં થયું. યોહાને આ પાપનો જાહેરમાં વિરોધ કર્યો, જેના કારણે તેને કેદખાનામાં નાખવામાં આવ્યો અને તેનું ખૂન કરવામાં આવ્યું. આજે પણ મનુષ્ય પોતાના પાપમાં ગર્વ કરે છે અને ઉપરથી તેની મહિમા કરે છે. મનુષ્યના પાપ નાના હોય કે મોટા હોય, સઘળાનો અંત અનંતકાળની અગ્નિની ખાઈ નરક છે. આ દંડથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થયા. મનુષ્ય જાતિના પાપનો ભાર તેમણે પોતે ઉઠાવ્યો અને ક્રૂસ પર આપણા માટે દુઃખ સહીને, મૃત્યુને સહીને બલિદાન થયા. ત્રીજા દિવસે મૃતકોમાંથી સજીવન થયા અને પાપી મનુષ્યો માટે ઉદ્ધારનો માર્ગ તૈયાર કર્યો. કોઈ પણ મનુષ્ય ગમે તેટલો પાપી કેમ ન હોય, પણ જ્યારે તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે છે, પોતાના પાપોને સ્વીકાર કરે છે અને તેના જીવનમાં ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકારે છે, તો તેનો ઉદ્ધાર થાય છે. એનો અર્થ એ નથી કે આ જગતમાં કરેલા પાપોનો ન્યાયાલયમાં ન્યાય નહીં થાય. ન્યાય તો ન્યાયાલય દ્વારા થશે, પરંતુ આવો વ્યક્તિ પોતાના પક્ષમાં ન્યાય માટે જૂઠાનો સહારો નહીં લેશે. દંડ પામશે, પણ સાથે જ પરમેશ્વરનો અનુગ્રહ તેની સાથે હશે. આ ન્યાયમાં શાંતિ અને આનંદ તેના માટે એ થશે કે તે પરમેશ્વરથી સમાધાન પામશે અને સ્વર્ગમાં પ્રવેશ પામશે. મૃત્યુના બાદના જીવન માટે તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો. પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.